બનાસકાંઠા લોકસભા ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીએ પોતાનું પત્ર આજે રજૂ કર્યું હતું ત્યારે કલેક્ટર કચેરીએ કાંઠા વિસ્તારમાંથી આવેલી મહિલાઓએ રેખાબેન ચૌધરીનું સ્વાગત કરીને જીતના આશીર્વાદ આપ્યા હતા પાલનપુર તાલુકાના જોડના પરા પાસે જનસંકલ્પ સભા બાદ વિશાલ રેલી સાથે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પ્રભારી મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિત ભાજપી અગ્રણીઓ ફોર્મ ભરવાની પ્રક્રિયામાં હાજર રહ્યા હતા રેખાબેન ચૌધરી નું સ્વાગત કરવા માટે કાંઠા વિસ્તારમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ પણ આવી હતી અને રેખાબેન ચૌધરીનું સ્વાગત કરીને તેમને જીતના આશીર્વાદ પણ આપ્યા હતા બનાસકાંઠાના લોકસભા ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર ભર્યું છે અને મને આ ઉમેદવારી પત્ર ભરાવા માટે રાજસ્થાનના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભજનલાલ શર્મા સાહેબ આપણા ગુજરાતના કેબિનેટ મિનિસ્ટર શ્રી બળવંતશ્રી રાજપૂત સાહેબ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબ વર્તમાન સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ પટેલ સાહેબ હરિભાઈ ચૌધરી સાહેબ તથા ઠાકોર સમાજના આગેવાન અને ધારાસભ્ય એવા અલ્પેશજી ઠાકોર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને બનાસકાંઠાના જિલ્લાના વંદનીય આગેવાનો પણ મારે મને મારી જોડે મારા સમર્થનમાં હતા અને તમે જે જોયું કે જે સભા અને રેલીમાં પ્રચંડ જન સમર્થન પ્રચંડ સંખ્યામાં વિશાળ સંખ્યામાં જે બનાસવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા એના ઉપરથી મને લાગે છે કે બનાસવાસીઓએ મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટેનું મન મનાવી લીધું છે એટલે બનાસ પણ એક કમળ બનાસવાસીઓ જરૂરથી દિલ્હી મોકલ બનાસકાંઠાના ભારતીય કાર્યકર્તાઓની જે મહેનત છે અને પ્રજાનો જે મોદી સાહેબ પ્રત્યેનો પ્રેમ છે મોદી સાહેબનો જે વિકાસ છે અને બનાસની જે કોમની ની અને હોશિયાર પ્રજા છે એના ઉપરથી મને પૂરતો પૂરોપૂરો વિશ્વાસ છે કે અમારા અધ્યક્ષ પાટીલ સાહેબનો પાંચ લાખથી વધારેનું જે લીડ લક્ષ્યાંક છે એ બનાસવાસીઓ જરૂરથી પૂરું કરશે અને મોદી સાહેબના હાથ બનાસ વતી વધુ મજબૂત કરશે આભાર मैंने जो गुजरात में जो जनता का उत्साह और उमंग देखा है जनता का उत्साह उमंग जो मैंने गुजरात के अंदर देखा है मैं कह सकता हूँ गुजरात फिर तीसरी बार इतिहास दोहराएगा छब्बीस में से छब्बीस सीट आएंगी राजस्थान में, में से पच्चीस की पच्चीस सीट आएंगी लेकिन अब की बार मार्जिन बहुत बड़ा होगा बहुत बड़ा मार्जिन होगा और देश के अंदर अब की बार चार सौ बहुत बड़े बहुमत के साथ हमारे देश के यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी तीसरी बार प्रधानमंत्री की शपथ लेंगे आप सभी गुजरात वासियों को મેં જો ઉત્સાહ ઉમંગ હૈકે લે બહુ બહુ ધન્યવાદ સાધુવાદ દિનેશ ઠાકોર દિવ્યાંગ બનાસકાંઠા